નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ અને હું છું સિદ્ધિ. દર્શક મિત્રો, નવરાત્રીનો તહેવાર એક એવો તહેવાર છે કે જેનું શાસ્ત્રોક્ત મહત્વ છે, વૈજ્ઞાનિક મહત્વ છે, અનેક પ્રકારના મહત્વ અહીંયા દેખાય છે. વાત એવી છે કે બ્રહ્માજીએ વરદાન આપ્યું મહિષાસુરને. મહિષાસુરે કહ્યું કે મારે અમર થવું છે. બ્રહ્માજીએ કહ્યું કે અમરતા તો પ્રકૃતિની વિરુદ્ધ છે, એટલે એવું વરદાન આપ્યું કે માત્ર ને માત્ર કોઈ સ્ત્રીના હાથે મારું મૃત્યુ થાય. બધા જ દેવી દેવતાઓ જ્યારે થાક્યા ત્યારે આદિ શક્તિની આરાધના કરી અને આદ્ય શક્તિ ઉત્પન્ન થઈ. નવ દિવસ મહિષાસુર સાથે યુદ્ધ કર્યું અને દસમા દિવસે મહિષાસુરનો વધ કર્યો. આજે પણ યાદ કરીએ છીએ આ પ્રથાને અને ઉજવીએ છીએ નવરાત્રી. નવરાત્રીમાં થતા તપ, ઉપવાસ, જપ એ શરીરને ડિટોક્સ કરવાનું કામ કરે છે અને એ જ નવરાત્રીની આરાધનામાં જ્યારે ગરબે ઘૂમીએ છીએ ત્યારે એક સારામાં સારી બેસ્ટ ફિઝિકલ એક્સરસાઇઝ ધરાવતો જો કોઈ તહેવાર હોય તો એ નવરાત્રી છે. કારણ કે તમામ હિન્દુ તહેવારમાં નવ દિવસની આરાધના, નવ દિવસના ગરબા અને આજનું યુથ આ ગરબાને જોડી રહ્યું છે આજુબાજુની વાતો સાથે, આજુબાજુના માહોલ સાથે અને બનતા મુદ્દાઓ સાથે. અનેક પ્રકારે તમે નવરાત્રીમાં જોયા હશે કે યુવાનો ટેટુ ચિતરાવતા હોય છે અને ટેમ્પરરી ટેટુથી આસપાસ બનતી ઘટનાઓનો એક મેસેજ આપતા હોય છે. પણ કોઈ એવી વાત કે જે ખૂબ ખાસ છે અને એ ખાસ છે પાઘડી. ગુજરાતની વાત હોય, નવરાત્રીની વાત હોય, પરંપરાગત વર્ષોથી આપણું જે પરિધાન ચાલતું આવ્યું છે, રાજા મહારાજાઓના માન મોભો સાથે સંકળાયેલી આ પાઘડીને જ્યારે એવો ટચ મળે કે એ પાઘડી આખા વિશ્વને એક મેસેજ આપે, આવું જેમણે કર્યું છે એ આપણી સાથે છે. એ મહેમાન સાથે આજે આપણે વાત કરવાની છે. તો દર્શક મિત્રો, આજે આપણી સાથે છે અમદાવાદના નહીં પણ ગુજરાતના મોસ્ટ ફેમસ પાઘડી મેન અનોજ મુદલિયાર. અનોજભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે બી ઇન્ડિયામાં. અનોજભાઈની વાત કરીએ તો એ મેઇન એમનું કામ કોરિયોગ્રાફરનું છે, એટલે મૂળ કોરિયોગ્રાફર પણ ગુજરાતની પાઘડી કે જેમને તેમણે આખા વિશ્વમાં ઓળખ અપાવી છે. ઇન્ટરનેશનલ ડાન્સર પણ છે તેઓ અને સાથે ખાસ કરીને ફોક ડાન્સમાં એમનું પ્રભુત્વ રહેલું છે. ઇન્ટરનેશનલ ડાન્સર છે, વિદેશોમાં પણ એમણે ખૂબ શો કર્યા છે અને ગુજરાતમાં ખાસ કરીને જ્યારે જ્યારે નવરાત્રી હોય ત્યારે અમદાવાદની નવરાત્રીની ઓળખ એટલે અનોજભાઈ અને એમને જેમને પાઘડી મેનથી આપણે ઓળખીએ છીએ. તમારી પાઘડી ખૂબ સરસ છે. દર વર્ષે તમે જે મેસેજ આપતા હો છો એ બધી વાતો તો આપણે દર્શક મિત્રો સાથે કરીશું જ, કારણ કે તમારી ઓળખ છે. પણ મારે તમારી સાથે સૌથી પહેલા વાત એ કરવી છે કે આ અનુજને તો બધાએ જોયા છે, બાળપણ કેવું હતું, સૌથી પહેલા ગરબા ક્યારે રમ્યા અને કેવી રીતે આ વિચાર તમને આવ્યો?
મારું નામ અનુજ મુદલિયાર છે. હું ઇન્ટરનેશનલ ડાન્સર, ટ્રેડિશનલ ડિઝાઇનર છું. હું દર વર્ષે કંઈક અલગ અલગ થીમ ઉપર પાઘડીઓ ડિઝાઇન કરું છું.
ને આ વર્ષે પણ મેં બહુ ખૂબ સરસ સુંદર પાઘડી તૈયાર કરી છે, જેનું નામ છે ઓપરેશન સિંદૂર પાઘડી.
અરે વાહ, ઓપરેશન સિંદૂર, જેનું આખા દેશને ગર્વ છે અને આખા વિશ્વમાં ઓપરેશન સિંદૂરના છાપથી ભારતનું માથું ઊંચું થયું છે અને એ માથાને તમે આજે તમારા શિર પર લીધું છે.
ગર્વ ભારતમાં, યસ યસ, માથા ઉપર, હા.
બહુ જ સરસ તમારો આખો કન્સેપ્ટ છે. અનુજ, મને એવું કહો કે તમે જ્યારે આ શરૂઆત કરી, આખી થીમની શરૂઆત કરી, કેટલા વર્ષથી તમે આ થીમ પર પાઘડીઓ બનાવો છો?
વાત આપણે છે બે હજાર પંદર સોળની વાત છે. જ્યારે મેં શરૂઆત કરી, આપણે ગ્રાઉન્ડમાં જ્યારે જઈએ તો બધા લોકો કંઈક અલગ અલગ નોટિસ કરતા હોય છે ઘણી બધી વાતોનું. એટલે મારું કોન્સેપ્ટ બસ એક જ હતો. પહેલાં હું જ્યારે ગરબા માટે જતો હતો ત્યારે હું એઝ એ હું ફાયર ડાન્સર છું, જે માથા ઉપર ઘડા લઈને એના ઉપર ફાયર હોય છે, તો એ પ્રમાણે હું એ ડાન્સર છું, ફાયર ડાન્સર. તો બધા કંઈક ને કંઈક નવું નવું લઈને આવે ગ્રાઉન્ડમાં, કોઈક માતાજીની માંડવી સાથે આવે, હું બી ફાયર સાથે જઉં ને અમારું સ્મોલ ગ્રુપમાં અમે બધા રમીએ. તો પછી એક દિવસ મને એક વિચાર આવ્યો મને કે ગ્રાઉન્ડમાં બધું જ છે પણ કંઈક મિસિંગ છે ગ્રાઉન્ડની અંદર. એટલે પછી મેં વિચાર્યું કે મેં બધાના માથા ઉપર જોઈ પાઘડી, તો પહેલાંના ટાઈમમાં બાંધણીના દુપટ્ટાથી લોકો ફેટો બાંધીને રમવા માટે, યસ, સાફો.
સાફો.
એટલે પછી મેં વિચાર્યું કે મારે મારી એક ઓળખ બનાવી છે, કંઈક અલગ રીતે બનાવી છે. એટલે બે હજાર પંદરની નવરાત્રિ પૂરી થઈ, પછી બે હજાર સોળ આવી, ત્યારે પછી મેં આખા વર્ષ વિચાર કર્યો કે હવે મારે કેવી રીતે માર્કેટમાં જવું છે મારી ઓળખ લઈને. બસ પછી આખું વર્ષ મહેનત કર્યું. પછી કંઈક કહેવામાં આવે છે ને કે આપણા જીવનમાં જ્યારે જીએસટી આવ્યું બે હજાર સત્તરમાં, બસ પછી અનુજે સ્ટાર્ટઅપ કર્યું બે હજાર સત્તરની જીએસટી પાઘડીથી.
રાઈટ.
જ્યારે હું કોઈ બી શોપ ઉપર જઉં, અઢાર ટકા તો કે તમારે આપવા જ પડશે. એટલે એક અઢાર ટકાનો એક કોન્સેપ્ટ મારા માઇન્ડમાં બહુ સરસ સેટ થઈ ગયું. એટલે બસ પછી બે હજાર સત્તરમાં મેં જીએસટી પાઘડી બનાવી નાખી. બસ પછી મારી જર્ની સ્ટાર્ટ થઈ બે હજાર સત્તર.
અરે વાહ, બહુ જ સરસ તમે વાત કરી કે જ્યાંથી તમે શરૂઆત કરી છે એ મુદ્દો હતો દેશનો, અને આજે તમે જે ઓપરેશન સિંદૂર લઈને આવ્યા છો એ મુદ્દો પણ દેશનો છે.
જી હા, બિલકુલ, દેશનો.
એટલે નવરાત્રી ખાલી ને ખાલી રમવા માટે નહીં પણ લોકો સુધી એક મેસેજ લઈને જાય એ વાત તમારી ખૂબ સરસ છે.
જી હા, હા
અનુજ, મેં સાંભળ્યું છે કે તમે સાઉથ ઇન્ડિયાથી છો, એટલે કે તમે એક નોન gujarati છો.
હા, નોન gujarati.
નોન gujarati થઈને ગુજરાતના કલ્ચરને આટલું તમે જ્યારે પ્રભુત્વ આપી રહ્યા છો, ફેમસ કરી રહ્યા છો, એની પાછળ કોઈ કારણ?
હા, એટલે કહેવાય છે ને કે બધાને કંઈક ને કંઈક ભગવાને ગોડ ગિફ્ટ આપેલી જ હોય છે. હવે હું સાઉથ ઇન્ડિયન છું, પણ મારું dance form Gujarati garba and Rajasthani છે. ને મને પહેલાંથી જ ગરબાનો એટલો શોખ છે, કારણ કે એવું એવું જ લાગે છે કે મારા બ્લડમાં જ ગરબા છે પહેલાંથી જ.
બિલકુલ, જેમ કીધું કે ગરબા અને પાઘડી આ બંને વસ્તુ એવી છે કે gujarati અને રાજસ્થાની ફોક સાથે છે.
ખૂબ સાથે છે.
gujarati રાજા મહારાજાઓ છે, રાજસ્થાનના રાજા મહારાજાઓ છે, ત્યાં સાફા અને પાઘડીની પ્રથા આજે પણ છે.
રાજાઓ, મહારાજાઓ
એ પાઘડીને તમે આગળ લઈ ગયા છો, એટલે તમારા મહત્વ, તમારા મનમાં પાઘડીનું શું મહત્વ છે, આ વર્ષની શું?
આગળ લઈ જાય છે. હા, મારે પાઘડીનું મહત્વ કહેવામાં આવે છે કે મારી આન બાન ને શાન છે મારી પાઘડી. રાજા મહારાજાઓના જમાનાથી જે પરંપરા, લોકો આજકાલ કંઈક વેસ્ટર્ન સાઈડ વળી રહ્યા છે, એટલે મારે આજકાલ જે ખેલૈયાઓ છે એમને પણ જણાવવું છે કે ભાઈ, આપણે જે આપણી સંસ્કૃતિ, આપણું કલ્ચર એ બધું આપણે જાળવી રાખવું જોઈએ. અત્યારના ટાઈમમાં ઘણું બધું વેસ્ટર્ન સાઈડ જઈ રહ્યું છે.
બિલકુલ, ખૂબ સાચી વાત છે. અત્યારે આપણે ગરબાના ટ્રેન્ડ પણ જોઈએ, નવરાત્રીના ટ્રેન્ડ પણ જોઈએ, તો આપણા જે જૂનો પોશાક હતો, જે ચણિયા ચોળી છે, જે તમે આખો તમારો પોશાક પહેર્યો છે, કેડિયું ચોળી, એ ક્યાંક ને ક્યાંક ભૂલાતું જાય છે.
પોશાક પહેર્યો છે, ભૂલાતું જાય છે.
આજનું જે નવું જનરેશન, જેને જેન ઝી કહીએ છીએ, આ લોકોએ ચણિયા ચોળીને પણ વેસ્ટર્ન બનાવી દીધા છે, ઇન્ડો વેસ્ટર્ન બનાવી દીધા છે ને એ પ્રકાર એ વિચાર પણ એમની જગ્યાએ સાચો છે. પણ જે આપણું પર્વ છે, જે આપણો તહેવાર છે, એ સાંસ્કૃતિક રીતે ઉજવવી એ આખી અલગ જ વાત છે.
અલગ જ વાત છે.
તમારી પાઘડીની તો વાત કરી, એમાં શું શું છે આગળ કહીએ, પણ તમારો આખો પોશાક પણ અદ્ભુત છે, એની શું વિશેષતા છે?
હા, એટલે હું દર વર્ષે છે ને આખા વર્ષ મહેનત કરું છું મારા કપડાં અને મારી પાઘડી પાછળ. ને મારે કેવું છે કે માર્કેટમાં જ્યારે જવાનું હોય એટલે મારે કેવું હોય છે કે કંઈક એવું લઈને જવાનું કે લોકોને આમ આંખમાં વાગવું જોઈએ કે કંઈક તો છે આનામાં વાત. એટલે બસ હું મારા કપડાં પાછળ એટલી મહેનત કરું. મને પાઘડી બનાવવામાં બી ચાર ચાર પાંચ પાંચ મહિના થઈ જાય છે. એમાં મારે સવાર સાંજ બે કલાક, ત્રણ કલાક. ને પાઘડીની વાત કરીએ તો પાઘડીના અંદર ફાઇટર જેટ પ્લેન છે, મિસાઇલ્સ છે, ફાઇટર ટેન્ક, ગન મશીનો છે. પછી સાથે સાથે મેં આની અંદર એક નાના નાના મેસેજ જે કહીએ કે ઓપરેશન સિંદૂરને જેને અંજામ આપ્યો છે એવા આપણા વ્યોમિકા સિંહ છે એની અંદર પાઘડીના અંદર. પછી સાથે સાથે સોફિયા કુરેશી પણ છે. એટલે ઓલમોસ્ટ મેં મારા પાઘડીને એક મેસેજ આપ્યો છે.
બિલકુલ, ખૂબ સારો મેસેજ છે જે ઓપરેશન સિંદૂરની જેમ તમે વાત કરી કે આપણો ભારત દેશ, એના પર હુમલો થયો અને ભારતે એનો પ્રતિકાર કર્યો ને એવો પ્રતિકાર કર્યો કે આખા વિશ્વએ નવરાત્રીની વાત પણ જે મેં શરૂઆતમાં કરી એ જ છે કે આખા વિશ્વને જેને રંજાડ્યું, એ અસુરનો નાશ કર્યો મહિષાસુર મર્દિની મા આદ્ય શક્તિએ, અને એ જ મેસેજ આ વર્ષે તમે જ્યારે ઓપરેશન સિંદૂરનો આપી રહ્યા છો.
વિશ્વએ.
અનુજ, બીજી કઈ ખાસ વાત છે? કારણ કે મને તમારી પાઘડીમાં રાજાઓના ચહેરા પણ દેખાય છે, ઓપરેશન સિંદૂરના ફાઇટર પ્લેટ તો છે જ, સાથે સાથે મને રાજાઓ પણ દેખાય છે, એમનું શું કારણ છે?
હા, એટલે રાજાઓનું કારણ એ છે કે જે આ પરંપરા જે રાજા રજવાડાઓના ટાઈમની છે, એટલે હું દર વર્ષે પાઘડીમાં કંઈક અલગ અલગ કોન્સેપ્ટ કરું છું. એટલે આ વખતે મેં વિચાર્યું કે ભાઈ, મારા પાઘડીમાં જે રાજા રજવાડાઓથી ચાલતી આવી પરંપરા છે, એટલે આ વખતે મેં મારા પાઘડીમાં લક્ષ્યરાજ સિંહ છે એમને મૂકવા મૂકવામાં આવ્યા છે, ઉદયપુરના રાજા. પછી આપણે જે વાત કરી આપણે ભાવનગર નગરી, ત્યાંના યુવરાજ પણ મારા પાઘડીમાં છે. સાથે સાથે આપણે બરોડાની વાત કરીએ તો ગાયકવાડ, રાધિકા રાજગીર ગાયકવાડ છે, એમને પણ મૂકવામાં આવ્યા છે.
બિલકુલ, ખૂબ સરસ તમે વાત કરી. ઉદયપુર એટલે એક રાજસ્થાની ફોક છે, એને તમે સ્થાન આપ્યું છે.
જી હા,
રાધિકા રાજેની વાત કરી તો અત્યારના સમયમાં આપણા કલ્ચરને જે રીતે પ્રમોટ કરી રહ્યા છે એટલે એમને તમે જગ્યા આપી છે.
કલ્ચરને પ્રમોટ કરે છે. હા,
ભાવનગરની વાત તો આખું ભારત આપણું બન્યું છે.
બન્યું છે.
હું પણ ભાવનગરથી છું, મને ગર્વ છે. કૃષ્ણકુમાર સિંહજીએ સૌથી પહેલા ભાવનગર આપ્યું સરદાર પટેલને અને પછી આપણું અખંડ ભારત બન્યું અને એને પણ તમે અહીંયા સ્થાન આપ્યું છે, એને લઈને ખૂબ ખૂબ સારી વાત છે.
જી બિલકુલ.
અનુજ, આ વર્ષની થીમ તો તમારી ખૂબ યુનિક છે જ, પણ અત્યાર સુધીમાં કઈ થીમ સૌથી વધારે લોકોને ગમી છે? તમને પર્સનલી કઈ થીમ સૌથી વધારે ગમી છે અને કયા કયા એવોર્ડ્સ તમને મળ્યા છે?
આપણે થીમની વાત કરીએ તો જે મારી સૌથી મોસ્ટ પોપ્યુલર વાયરલ પાઘડી છે એનું નામ છે મોદી પાઘડી. એ મોદી પાઘડી એટલી વાયરલ પાઘડી છે કે જેનાથી પાઘડી મેન જ ત્યારથી બની ગયો. એ બે હજાર ઓગણીસની સૌથી મારી એક યુનિક પાઘડી રહી છે. ને એ પાઘડીના અંદર મેં જ્યારે મોદીજી આપણા ગુજરાતના સીએમ હતા ત્યારથી પીએમની આખી મેં એમની જર્ની બતાવી છે એ પાઘડીના અંદર. પછી બે હજાર વીસમાં કોવિડમાં કોરોના વોરિયર્સ પાઘડી, બે હજાર એકવીસમાં the real hero પાઘડી, બે હજાર બાવીસમાં આપણે ધ તિરંગા પાઘડી, બે હજાર ચોવીસમાં આત્મનિર્ભર ને બે હજાર પચીસમાં ઓપરેશન સિંદૂર પાઘડી.
અનુજ, બહુ સરસ મુદ્દાઓની તમે વાત કરી. હું ક્યારની જોઈ રહી છું, મને તમને જોઈને એવું લાગે છે કે આ પાઘડીનું જેટલું મહત્વમાં વજન છે ને એટલો એનોય વજન છે. તમારા પોશાક અને પાઘડીનો વજન કેટલો છે?
હા, મારા પાઘડીનું અને પોશાકનું વજન છે સાડા ચૌદ કિલો છે ટોટલ વજન.
આટલા બધા વજન સાથે, પંદર કિલો તમે વજન કીધું, એના સાથે ગરબા રમવા ચેલેન્જીસ કેટલા આવે છે તમને આખો લુક ક્રિએટ કરવામાં અને પછી લુક સાથે રમવામાં?
જી હા. હા, ચેલેન્જીસની વાત કરીએ તો હું એક પ્રોફેશનલી ડાન્સર છું ને અત્યારના ટાઈમમાં જેમ કે આપણે વાત કરીએ વજનની, તો એ માતાજીનો આશીર્વાદ છે મારી પર કે આટલા સમયથી હું આટલા વજન સાથે પણ હું કન્ટિન્યુ ત્રણ ચાર કલાક તો રમી જ લઉં છું.
અરે વાહ વાહ, બહુ જ સ્ટ્રેન્થની વાત છે. અને જેમ તમે કીધું કે માતાજીના આશીર્વાદ જ છે કે તમને આ સ્ટ્રેન્થ મળી છે.
જી હા.
બધી સારી સારી વાતો બધાને ખબર હશે, પણ એવો ક્યારેય કોઈ અનુભવ બન્યા છે જેમાં તમે સ્ટ્રગલ કરી હોય, જેમાં મહેનત કરી હોય અહીંયા સુધી પહોંચવા માટે, મોસ્ટ વાયરલ, મોસ્ટ ફેમસ પાઘડીમેન બનવા માટે?
હા, મહેનતની વાત કરીએ તો બહુ સ્ટ્રગલ કરી છે મેં પાઘડી બનાવવામાં ને પાઘડી મેન બનવામાં. રાત દિવસ એક કર્યા છે, આટલા તાપમાં તપીને એક્ટિવા લઈને બધું પરચેસ કરવા જવાનું ટ્રાફિકમાં. એટલે આમ એ એક સમય એવું બી આવે છે કે મને એવું વિચાર આવે છે કે હું કેટલી મહેનત કરું છું મારા પાઘડી પાછળ, ને લોકો રાહ પણ જોવે છે કે અનુજ મુદલિયાની પાઘડી ક્યારે આવશે.
બિલકુલ બિલકુલ, એ લોકો માટે એક ઉત્સુકતા હોય, કારણ કે દર વર્ષે કંઈક નવું હોય છે અને એ લોકોને જોવું હોય છે, અને એ ખૂબ સારી વાત છે કે તમે મેસેજ લોકો સુધી કન્વે પણ કરો છો.
નવું હોય છે, હા.
અનુજ, વાત તમારા પોશાકની પાઘડીની થઈ, ક્યારે વિચાર્યું હતું કે ગરબા રમવાનો શોખ, આભૂષણોનો શોખ, આ વસ્તુ આટલી પ્રસિદ્ધિ અપાવશે? કેટલા એવોર્ડ, કેટલી પ્રસિદ્ધિ તમને અપાવી છે આ પાઘડીએ?
હા, એટલે મેં ક્યારે વિચાર્યું નહોતું કે આટલી જલ્દી મતલબ મારી પ્રગતિ થઈ જશે, હું પાઘડી મેન બની જઈશ. ને પછી એવોર્ડની વાત કરીએ તો મને બે હજાર ઓગણીસમાં દાદા સાહેબ ફાલ્કેમાંથી છત્રપતિ શિવાજીરાવ ગૌરવ એવોર્ડ લીધો છે. થાઈલેન્ડમાંથી મેં ડાયમંડ ઓફ એશિયા એવોર્ડ લીધો છે.
બિલકુલ બિલકુલ, ખૂબ સરસ વાત છે કે ભારતની બહાર પણ તમને આટલા એવોર્ડ મળ્યા છે. તમે જ્યારે ઇન્ડિયામાં, ખાસ કરીને ગુજરાતમાં નવરાત્રીના કાર્યક્રમોમાં જતા હો છો ત્યારે તમને જે માન સન્માન મળતું હોય છે, એના પછી તમને અનુભવ કેવો થાય છે, લોકો સાથે કેવો અનુભવ થાય છે?
હા, હું નવરાત્રિમાં એઝ એ ગેસ્ટ જઉં છું બધી જગ્યાએ, ને લોકોને આમ એવું જ છે બસ કે આ વ્યક્તિ કેવી રીતે બધું કેરી કરે છે ને આ શું છે અને બનાવ્યું કેવી રીતે. લોકો સેલ્ફી માટે, ફોટો માટે, મને એટલી ખુશી થાય છે ને કે લોકોને મારી બનાવેલી હરેક એક એક વસ્તુની એ લોકોને આમ ફોટોગ્રાફી માટે પણ પબ્લિક આમ સર એક ફોટો, સર એક ફોટો. ને હકીકતમાં મને ત્યારે એટલું પ્રાઉડ થાય છે કે હું એક બહુ જ નસીબદાર છું કે જે હું એઝ અ પાઘડી મેન તરીકે ઓળખ બનાવી છે મેં.
બિલકુલ બિલકુલ, ઓળખ બનાવવા માટે મહેનત ઘણા કરતા હોય, પણ લોકોનો, ફેન્સનો પ્રેમ જ્યારે મળે ને એ ખૂબ મહત્વની વાત રહેતી હોય છે.
બહુ જ બહુ મહત્વની વાત છે.
અનુજ, ફેન્સની વાત તો થઈ, પરિવાર વિશે જણાવો, ફેમિલીનો કેટલો સપોર્ટ મળે છે?
હા, ફેમિલીનો સપોર્ટ મને સારો છે. મારા મમ્મી, મારી બહેન, મારો ભાણિયો. જ્યારે હું કંઈ પણ કામ કરું, મારે કાચ લગાવવાના હોય, વર્કમાં કંઈક કરવાનું હોય તો મારો ભાણિયો છે, મારી બહેન છે, બધા સાથે મળીને કામ કરીને બધાને ખુશી થાય છે કે ભાઈ હું આ વર્ક કરું છું તો બધા કહે છે કે જ્યાં સુધી મહેનત થાય ત્યાં સુધી પાઘડી મેન તરીકે તું તારે વર્ક કર કે અમારો સપોર્ટ છે તને.
બિલકુલ બિલકુલ, ખૂબ સારી વાત છે. નવરાત્રીના સમયમાં તો અનુજ પાઘડી મેન હોય છે, નવરાત્રી પછી તમારું મેઇન પ્રોફેશન શું છે, એમાં શું?
હા, પછી નવરાત્રી પતી જાય એટલે બધાને એવું થાય હવે પાઘડી મેન જતો રહ્યો છે, પણ ના, નવરાત્રી પછી હું એઝ એ ઇન્ટરનેશનલ પરફોર્મન્સ માટે ઇન્ડિયા બહાર જઉં છું. પછી એઝ એ કોરિયોગ્રાફર છું. મેરેજ ઇવેન્ટ હોય એ ઇવેન્ટની કોરિયોગ્રાફી માટે મારી સાથે મારા બે ત્રણ આર્ટિસ્ટ પણ છે, અમે સાથે મળીને વર્ક પણ કરીએ.
બિલકુલ બિલકુલ, જે કોરિયોગ્રાફીની તમે વાત કરી એટલે કયું ડાન્સ ફોર્મ તમને સૌથી?
એમાં હોય છે વેસ્ટર્ન હોય છે, સાલસા હોય છે, પછી ગ્રૂમ, બ્રાઇડ, એ બધા બધા જ કોરિયોગ્રાફ કરું છું ડાન્સ.
અને ફોક ડાન્સ તો જે તમારો?
ફોક ડાન્સ તો છે જ, એમાં પણ હું રાજસ્થાની એક ડાન્સ તો હોય હોય ને હોય જ.
બિલકુલ બિલકુલ, રાજસ્થાની ફોક પણ તમે કરો છો ને gujarati ગરબા પણ કરો છો, બંનેમાંથી સૌથી વધારે કયું ગમે છે?
ગરબા પણ, હા. મારું આમ જોવા જઈએ તો હું ફ્યુઝન જ કરાવું. જ્યારે પણ હું કોઈ પણ મેરેજ ઇવેન્ટ આવે તો મારું એક સિલેક્ટેડ ડાન્સ એ લોકોને મારે આપવું જ પડે છે, જેમાં હું ગરબા પણ લઈ લઉં છું અને રાજસ્થાની પણ લઈ લઉં છું, એટલે બંનેનું એક ફ્યુઝન થઈ જાય છે.
ખૂબ સારી વાત છે. જેમ વિવિધતામાં એકતા આપણે ભારતમાં કહીએ છીએ ને, અનુજ આવ્યા છે દક્ષિણ ભારતથી, રાજસ્થાની ફોક સાથે gujarati ફોક કરે છે અને મેસેજ આખા ઇન્ડિયાનો આપે છે. એટલે ખરેખર તમારું આખું વ્યક્તિત્વ જ એવું છે કે જેનાથી લોકોને આ મેસેજ મળતો હોય છે. અનુજ, મને એવું કહું કે આટલા વર્ષની તમારી જર્ની છે, તમે જે રીતે આખું તમારો પહેરવેશ બનાવો છો, આ વખતે મને મોતીનું કામ વધારે દેખાઈ રહ્યું છે. દર વર્ષે કઈ અલગ અલગ લો છો કે પોશાકમાં કોઈ વિવિધતા હોય છે?
ના, દર વર્ષે મારા કપડાં બી અ- અલગ, મારી એસેસરીઝ પણ અલગ ને મારી પાઘડી પણ અલગ, કારણ કે મારે આ વખતે મેં આખું મોતી પર કોન્સેપ્ટ રાખ્યું છે. એ પણ જે આપણા જૂના જમાનાના જે જૂનવાણી મોતી કહીએ, જેકો મોતી, જે અત્યારે પણ ઘણા લોકોને ખબર નથી કે એ મોતીનું મહત્વ શું છે.
જેકો મોતીનો જૂનો ઉપયોગ હું કહું તો મેં જોયું છે કે લોકોના ઘરે મંદિરને સજાવવામાં, તોરણ બનાવવામાં, નાના બાળકના પારણાની દોરીમાં, આ બધી જે ઇમોશન સાથે જોડાયેલી વસ્તુમાં ઉપયોગ થતો.
હાજી, જી હા, જોડાયેલું છે. એ પણ એ જમાનામાં આ મોતી રાજા રજવાડાઓના ટાઈમના જ છે. આ મોતી પણ જે કહીએ ને કે ઘણા વર્ષોથી જે કાપડા કહીએ કચ્છના, આપણે કચ્છની વાત કરીએ તો તમે એનું કચ્છી ભરત જો, ગોલવાડી જો, રાજકોટી જો, ગામઠી જો, મતલબ એવા કઈ ભરત છે જેને હું મારા કપડામાં પણ સમાવેશ કરું છું.
બિલકુલ. અત્યાર સુધી કઈ કઈ તમે ભરતની પેટર્નની વાત કરી છે તો તમે અત્યાર સુધી તેને લીધી છે તમારા પોશાકો માટે?
જી હા, હું સૌથી વધારે કચ્છી વર્ક યુઝ કરું છું, સાથે સાથે ગોલવાડી યુઝ કરું છું, ઢેબરિયા વર્ક, રાજકોટી વર્ક ને મોતી વર્ક. આ વખતે મેં મોતી વર્ક એટલે પસંદ કર્યું છે કે મારો કોન્સેપ્ટ જ કંઈક અલગ હતો આ વખતે, એટલા માટે આ વખતે મારે આખું મોતી ઉપર જવું પડ્યું.
બિલકુલ, જેમ તમે રાજા રજવાડાઓ લીધા છે અને રાજા રજવાડામાં જોડાયેલા મોતીને તમે લીધા છે.
જી હા, જી હા, બિલકુલ.
આમાં હું બહુ બારીકાઈથી વર્ક અહીંયા જોઈ રહી છું.
હા, બહુ મહેનત છે.
ઝીણા ઝીણા પેચ તમે લગાવ્યા છે, મોતી છે.
જી હા.
આ સમય કેટલો લાગે છે બનતા?
આને બનાવવાનો સમય ચારથી પાંચ મહિના થાય છે. એટલે આટલો સમય એટલે થતો હોય છે કારણ કે આની અંદર મારે બે કલાક, ત્રણ કલાક, કારણ કે મારે એક કોન્સેપ્ટ ક્રિએટ કરવાનો હોય. એટલે કોન્સેપ્ટ એવું નથી કે ભાઈ તાત્કાલિક બની જાય, એમાં બી સમય લાગે છે ને, કારણ કે વિચારવા માટે રાત જોઈએ આપણાને. રાત્રે આપણાને શાંત વાતાવરણ મળે, ઘરમાં કોઈ એ બધા સૂઈ જાય, પછી આપણાને લાગે કે ભાઈ હા, હવે આપણે આ કોન્સેપ્ટ ક્રિએટ થશે. એટલે બસ જેમ જેમ પાઘડી મારી આંખની સામે હોય ત્યારે હું બધું જ વર્ક ધીમે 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 સ્ટાર્ટ કરું. પછી કંઈક પાછું કંઈક નવું આઈડિયા માઇન્ડમાં આવી જાય ને તો ભાઈ કાલે કામ કરીશ, પાછું કંઈક શોધવા માટે માર્કેટમાં જવું, પાછું કંઈક નવું, એટલે આમ જોતા જોતા ચાર મહિના પાંચ મહિના થઈ જાય છે મારે.
બહુ સરસ વાત છે કે તમે જે વાત કરી કે સતત નવા વિચાર, સતત નવા આઈડિયા આવતા હોય ને એ આર્ટિસ્ટ મગજ હોય, ક્રિએટિવ મગજ હોય, એને જ આવે ને.
હા
તમે પ્રોફેશન એ જ પછી ડાન્સર કોઈ એક આર્ટિસ્ટ જ છે. એક આર્ટિસ્ટ તરીકે તમારી ભાવનાઓ આ પાઘડી સાથેની છે એ અહીંયા ચોખ્ખી દેખાય છે. મારે એવું પણ જાણવું છે ને ખાસ કરી દર્શક મિત્રોને કે નવરાત્રી પછી આ પાઘડીનું શું કરો?
જી હા, આ વાત તો છે. દર વર્ષે હું મારી પાઘડીનું કલેક્શન કરું છું. બે હજાર સત્તરથી લઈને બે હજાર પચીસ સુધી જેટલી પણ પાઘડીઓ છે બધી જ મારા પાસે અવેલેબલ મારા ઘરે છે.
ભવિષ્યનું કોઈ વિઝન વિચાર્યું છે આ બધી પાઘડીઓને લઈ?
જી હા, આ પાઘડી મારે ડોનેટ કરવાની છે.
જેમ તમે ભારતની વાત કરી, આખી બોર્ડર તમે કેસરી ભગવા લીધા છે અને એ પણ જે વાત મોદીજી કરતા હોય છે.
જી હા, હા,
તમે જેમ વાત કરી, સૌથી વધારે મોદી પાઘડી પોપ્યુલર થઈ હતી અને પ્રધાનમંત્રી બીજી વાર બન્યા, એટલે તમે એની આખી જર્ની બતાવી હતી, એ લોકોને ખૂબ ગમી હતી. મને લાગે છે કે આ વખતે એનાથી પણ વધારે હિટ થઈ જશે, કારણ કે ઓપરેશન સિંદૂરની વાત છે.
થઈ જશે, થઈ જશે. સિંદૂરની વાત છે.
બિલકુલ.
ને હા, બીજું મારે મારું એક એ આ મેં બનાવી હતી, બહુ મહેનતથી બનાવી છે પાઘડી, ને મારે આ પાઘડી જ્યાં પહોંચાડવાની હતી ને એ ત્યાં પહોંચી પણ ગઈ, ને જેને જોવાનું હતું એને જોઈને લાઈક પણ કરી દીધી. ને એ જેને લાઈક કરી છે એ વોમિકા સિંહ છે. પછી આપણે વાત કરીએ તો આપણે કુરેશી, કર્નલ સોફિયા કુરેશી, એમને પણ મને હાર્ટ મૂક્યું છે ઇન્સ્ટાગ્રામ ઉપર. મારી પાઘડી એમને ગમી ગઈ છે એનું મતલબ.
અરે વાહ, બહુ સરસ વાત છે. એક કોઈ પણ આર્ટિસ્ટ હોય એ પોતાનું આર્ટ બનાવે અને જેમના માટે બનાવ્યું છે એના સુધી પહોંચે, એનાથી મોટી સફળતા શું હોય?
હા, સત્તર શું છે, એટલે મારી પાઘડી તો ઓલરેડી કહીને કે જ્યાં જવાની હતી ત્યાં પહોંચી ગઈ છે.
બિલકુલ બિલકુલ. તમે જે વાત કરી બંને કર્નલની, બરાબર, નારી શક્તિ, તમે એમને ટ્રિબ્યુટ કર્યું, એમણે આખા દેશને પ્રોટેક્ટ કર્યો ને તમે એમને આ ટ્રિબ્યુટ કર્યું.
હમ નારી દેશને, હા,
અને નવરાત્રીનો પર્વ જ નારી શક્તિની ભક્તિનો છે.
નારી શક્તિ ભક્તિનો છે.
તમે મેસેજ શું આપશો લોકોને, ખાસ કરીને નવરાત્રીને?
હા, એટલે બસ હું ખેલૈયાને એક જ આપણે મેસેજ હોય કે ભાઈ દર વર્ષે જે નવરાત્રિ આપણે જે પ્રમાણે ઉજવીએ છીએ, બટ આપણે આપણી સંસ્કૃતિ ને આપણો કલ્ચર બસ એ જાળવી રાખવો જોઈએ. એ જ મા અંબાની આરાધના ને આપણું કલ્ચર, બસ એ જ.
બિલકુલ બિલકુલ. અને અત્યાર સુધી તમારી સાથે જે પણ વાત થઈ ને એમાં બધી જ વાતમાં એક મેસેજ હતો અને બધાનું મૂળ હતું, જેમ તમે કીધું, આ વર્ષે ઓપરેશન સિંદૂર છે.
સિંદૂર.
ઓપરેશન સિંદૂરમાં બે નારી શક્તિ આખા દેશને પ્રોટેક્ટ કર્યો.
હા હા
નવરાત્રીના નવ દિવસ, આ વર્ષે દસ દિવસ છે. દસ દિવસ જ્યારે આપણી બહેન દીકરીઓ નવરાત્રી રમવા માટે જતી હોય છે, એમના પ્રોટેક્શન માટે ખરેખર સાચા અર્થમાં નવરાત્રીની ઉજવણી કરવા માટે દેશની સરહદ પર તો આર્મી રક્ષા કરી લેશે, જેમ ઓપરેશન સિંદૂરમાં કરી. દેશની અંદર આપણે એક નાગરિક તરીકે શું કરવાનું છે એ મેસેજ શું?
હા, ને હવે આપણે વાત કરીએ કે જ્યારે ગ્રાઉન્ડમાં આપણી બેન દીકરીઓ ગરબા માટે જતી હોય છે ને આપણે પહેલી વાત કરીએ તો આપણે ગુજરાત પોલીસની વાત કરીએ, એ પણ બહુ સરસ કામ કરે છે, એટલે એ પણ મેં મારા પાઘડીમાં દર્શાવેલું છે ગુજરાત પોલીસનું પણ. ને ગુજરાત પોલીસ ખરેખર આપણે નવરાત્રિની વાત કરીએ તો બહુ સરસ રીતે બધાને પ્રોટેક્ટ કરતા હોય છે. ઘણા બધા એવા ગ્રાઉન્ડ છે, ગ્રાઉન્ડની બહાર હોય છે ને એમાં પણ જે રાત બે રાત જાગી જાગીને દૂર દૂરથી એક્ટિવા લઈને જે બધી આપણે કહીએ છીએ કે ગર્લ્સ આવે છે એક્ટિવા ઉપર, એના માટે હાઈવે ઉપરથી લઈને ગ્રાઉન્ડની બહાર પાર્કિંગ એરિયા ગમે ત્યાં હોય, એટલે આપણે ગુજરાત પોલીસને પણ મહત્વ આપીએ છીએ આ વસ્તુને લઈને.
બિલકુલ, બહુ સરસ તમે વાત કરી કે દેશની સરહદ પર રક્ષા કરે છે એને પણ તમે પાઘડીમાં લીધા. નવરાત્રી દરમિયાન આપણી જે રક્ષાને આખું વર્ષ કરે છે ગુજરાત પોલીસને પણ તમે લીધી અને બધાને વિઝન જેમણે આપણું પ્રધાનમંત્રીશ્રીને પણ લીધા અને પાઘડી જેણે જાળવી રાખી છે આ પરંપરા એવા રાજા મહારાજાઓને પણ તમે લીધા.
પોલીસ લીધા છે, મહારાજાઓને પણ લીધા.
એટલે બધું ફ્યુઝન હું અહીંયા જોઉં છું.
જી હા,
તમારી અત્યાર સુધીની બધી પાઘડીમાં મેં જોયું છે કે કોઈ એક મુદ્દો નથી હોતો, ઘણી બધી વસ્તુઓને તમે અહીંયા ભેગી કરો છો, એની પાછળ કોઈ કારણ?
ભેગી કરું છું. હા, એટલે મારો કોન્સેપ્ટ દર વર્ષે એક ફ્યુઝન જ હોય છે ને એના ઉપર હું ફોકસ એટલા માટે કરું છું કે મારે એકદમ માઇન્ડથી કામ કરવાનું હોય છે કે ભાઈ પાઘડી લઈ જવું બધા માટે નોર્મલ વાત હોય છે, પણ ના, મારી માટે આ વસ્તુ નોર્મલ નથી. મારી માટે એક આ મારા ગર્વની વાત છે ને એક મારું માન સન્માનની વાત છે. આ જ્યારે પાઘડી લઈને આપણે ક્યાંય જઈએ, કોઈ ઇવેન્ટમાં જઈએ, તો કોઈના મોંથી એવું આજ તક ના નીકળ્યું, યાર શું જોરદાર પાઘડી બનાવે છે ભાઈ, યાર કેવી રીતે ક્રિએટિવિટી કરો છો તમે. એટલે પાઘડીના અંદર મારે દર વર્ષે ફ્યુઝન સાથે જ કામ કરવાનું હોય છે ને બે હજાર છવ્વીસમાં પણ હું એવો કોન્સેપ્ટ લાવીશ, બધા જોતા રહી જશે.
બિલકુલ બિલકુલ. દર વર્ષે હજુ તો એક નવરાત્રી પૂરી ના થાય ત્યાં લોકો રાહ જોતા હોય કે આવતા વર્ષે તમે શું લાવશો, અને એવી જ આ વાત છે.
<laughs>
અનુજ, આટલો વજન માથા પર લેવો, જે રીતે વજન લાગે છે, તમારું ફિઝિકલ સ્ટ્રેન્થ માટે તમે શું કરો?
હા, હું સૌથી પહેલા વાત કરું કે આટલી એનર્જી માટે હું ઘણી બધી મહેનત કરું છું. સવારે મોર્નિંગમાં લીંબુ પાણી થઈ ગયું, પછી હું વધારે વેજીટેબલ, કેમ કે મને હું જમવા પર એટલો ફોકસ નથી કરતો, કારણ કે જ્યારે નવરાત્રિ સામે હોય ને મારી માટે બે મહિના બહુ ઓછા લાગે, એટલે ત્યારથી જ હું ફોકસ કરું સૌથી પહેલાં મારે જે કોન્સેપ્ટ હોય એની ઉપર. પછી ખાવા પીવામાં હું બિલકુલ પણ ધ્યાન નથી આપતો નવરાત્રિ દરમિયાન. હું ખાલી વેજીટેબલ, જ્યુસ, ફ્રૂટ ને બસ એટલું જ. બાકી જ્યારે નવરાત્રિ પતે ને ત્યારે સરસ પેટ ભરીને દાળ ભાત રોટલી શાક કન્ટિન્યુ, બસ એ જ ખાવાનું. બીજું જંક ફૂડ હું નથી ખાતો બહારનું કોઈ પણ વધારે.
બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે તમે ફિટનેસ પર ધ્યાન આપો છો ને ત્યારે જ આ જે વાત છે ને જાળવી શકાય, કારણ કે આટલા વજન સાથે ગરબા રમવા એ પણ ત્રણ ચાર કલાક.
જી હા.
અને તમે જે પ્રોગ્રામોમાં જતા હો છો, ખાસ કરીને નવરાત્રીના જે કાર્યક્રમોમાં જતા હો, લોકોનો પ્રેમ તો તમને મળતો હોય, પણ તમે જ્યારે ગરબા રમતા હો, જે રીતે લોકો તમને જોતા હોય અને આ જે લાગણી, આ જે અનુભવ છે, આ જે ઇમોશન્સ છે, એ એને તમે કેવી રીતે વ્યક્ત કરો?
હા, એટલે જ્યારે ગ્રાઉન્ડમાં હું જઉં તો મારી સાથે રમવા માટે પણ ઘણા બધાને એવું વિચાર, આમ એ લોકો દૂરથી જોવે ને તો મને એવું થાય કે મારે જવું જોઈએ એ લોકો સાથે રમવા માટે. તો હું એમની સાથે રમવા જઉં તો એ લોકો એટલા ખુશ થઈ જાય કે અમારી અહીં અમારી બાજુ. એટલે હું આખા રાઉન્ડમાં બધાય સાથે વન બાય વન બાય આખા રાઉન્ડમાં બધાય સાથે રમું. ત્યારે મને પણ વિચાર આવ્યો કે એક સમય એવો હતો કે હું પણ એક સાધારણ માણસની જેમ આ લોકો સાથે રમતો હતો, અને આજે એક એવો સમય છે મારો કે આજે લોકો મારી સાથે રમવા માટે પણ ઉત્સાહિત હોય છે.
બિલકુલ બિલકુલ, લોકો રાહ જોતા હોય છે કે અમે રમીએ, અને જેમ જે રીતે તમે ફેમસ થઈ રહ્યા છો એ સોશિયલ મીડિયા પર હોય કે પછી તમે જે રીતે મેસેજ આપો છો એ રીતે હોય, અને ખૂબ જ ગર્વની વાત છે. અનુજ, છેલ્લે મારે એક નાનકડી વાત એ પણ કરવી છે કે જે રીતે તમે મહેનત કરો છો અને આ મહેનત લોકો સુધી પહોંચે છે, આ બધું રાતોરાત તો નથી થતું હતું. કેટલા વર્ષનો તમારો આ સંઘર્ષ છે, એ સંઘર્ષ વિશે તમારે લોકોને કંઈ કહેવું છે કે ક્યારેક તો એવો વિચાર આવ્યો હશે જ્યારે પહેલી વાર કર્યું હશે કે થશે નહીં થશે, શું થશે, કેટલું ઇન્વેસ્ટમેન્ટ લાગતું હોય, આની પાછળ પૈસા પણ જતા હોય, આમ નામ તો આ ના બનતું હોય, કોઈ વાર આમ નિરાશ થવાનો વિચાર આવ્યો અને પછી એમાંથી ફરી પાછું કર્યું, એવું કોઈ?
હા, એટલે એ વાત કરીએ તો એ આ વર્ષની જ વાત કરીએ. આ વર્ષે એકચ્યુઅલી મને એટલું કંઈક કન્ફર્મ નહોતું કે હું આટલી સારી પાઘડી બનાવી દઈશ, because આ વર્ષે એવું થઈ ગયું તો હું નિરાશ હતો. નવરાત્રિ આવી રહી છે, હું શું કરીશ, મારી પાસે મતલબ કે કંઈક મુદ્દો નથી મળી રહ્યો મને, કારણ કે મારે કોન્સેપ્ટ એવું લઈને જવું હતું ને કે એક યાદગાર બની જાય મારો મુદ્દો. ઓપરેશન સિંદૂર ઉપર તો મેં કામ કર્યું જ છે પાઘડીમાં, પણ સાથે સાથે મને કંઈક નવું જોતું હતું. તો એક એક સમય માટે હું નિરાશ થઈ ગયો હતો કે ના, હવે લગભગ નહીં થાય એવું જ થઈ ગયું હતું મને. પણ પછી મેં વિચાર કર્યું, નહીં યાર, હાર ના માનવી જોઈએ, આટલા પંદર વર્ષની મહેનત છે અનુજની. એટલે બસ પછી મેં વિચાર્યું કે કંઈક નવું કરે. એટલે બસ પછી છે ને મેં માઇન્ડમાં આમ વિચાર્યું હતું કે જે થવું હોય એ થશે, પણ આ વખતની આ પાઘડી એટલી વાયરલ થશે, એટલી વાયરલ ને કે જેના માટે મેં બનાવી છે ને એ ત્યાં જવી જ જોઈએ. બસ અંદરથી આમ એવો જુસ્સા આવી ગયો પાઘડી બનાવવાનો, બસ પછી મેં બનાવી દીધી.
તમારી લાઈફમાં તમે કયા કયા એક્ટર્સને મળ્યા છો, કોઈ મોટી પ્રતિભાને મળ્યા છો?
હા, એક્ટરની વાત કરીએ તો હું મોની રોયને મળ્યો છું. જ્યારે મેડ ઇન ચાઇના મૂવી આવી હતી ત્યારે એ લોકો અમદાવાદ આવ્યા હતા, ત્યારે હું એમને મારે એમની મુલાકાત થઈ હતી, એક ઇન્ટરવ્યૂ થયું હતું મારું ને એમને આ વસ્તુના વિશે મેં જણાવ્યું તો એમને બહુ ગમ્યું. એ પછી બોલિવૂડ એક્ટર છે સોનુ સૂદ, જ્યારે એમને આ જે મેં પાઘડી બનાવી ને the real hero પાઘડી, એ મારો કોન્સેપ્ટ આખો કોવિડ ઉપર હતો. તો એકચ્યુઅલી એ કોન્સેપ્ટ એમને બહુ જ ગમ્યો, એટલે એ કોન્સેપ્ટ મારો સોશિયલ મીડિયા પર એટલો વાયરલ થયો કે એમને મને એમના ઘરે બોલાવી દીધો.
અરે વાહ, બહુ જ સારી વાત છે. અને આપણે કોરોના સમય જોયું કે સોનુ સૂદની કામગીરી પણ એટલી સરસ હતી કોવિડ હીરો તરીકે, ને તમે એને એ પણ આપ્યા હતા. અંતમાં દર્શક મિત્રોને શું કહેશો તમારી આખી જર્ની?
બસ મેં આ પાઘડી મેન બનવા માટે બહુ મહેનત કરી છે.
ને જે રીતે હું દર વર્ષે અલગ અલગ થીમ ઉપર કામ કરું છું ને બધા એને ગમતું પણ હોય છે મારે બનાવેલી પાઘડી, મારા કોસ્ચ્યુમ. તો બસ આ જ રીતે મને પ્રોત્સાહન આપો ને મારી બનાવેલી જેટલી પણ પહેલેથી લઈને બે હજાર સત્તરથી લઈને બે હજાર પચીસની જેટલી પણ પાઘડીઓ તમે જોઈ છે ને એમાંથી તમને જે જે પાઘડી મારી ગમી હોય એના માટે તમે મને <laughs> સોશિયલ મીડિયા પર મેસેજ પણ કરી શકો છો.
બિલકુલ, આવું કહેશો તો બધી પાઘડીઓ માટે આવી જશે. <laughs> તમે તમારી જર્ની અમારી સાથે શેર કરી, અનુભવ શેર કરી, અમારી સાથે જોડાયા માટે ખૂબ ખૂબ આભાર અનુજ. માતાજીને પ્રાર્થના જે કરીએ કે તમારું શારીરિક, માનસિક, આર્થિક બધું જ સ્વાસ્થ્ય એટલું સરસ રાખે કે તમે દર વર્ષે નવી નવી થીમ સાથે લોકોની વચ્ચે આવતા રહો અને આ જ રીતે મેસેજ આપતા રહો. Thank you so much. બિલકુલ, તો દર્શક મિત્રો, કેટલી સરસ આ વાત છે. આપણા દેશનું મહત્વ, આપણા દેશના ગરબા, આપણા દેશનું લોક નૃત્ય આ વ્યક્તિ અનુજભાઈ કે જેમણે વૈશ્વિક સ્તરે પહોંચાડ્યું. અને સૌથી મહત્વપૂર્ણ વાત તો ત્યારે થઈ, ગુજરાતની પાઘડી એક નોન ગુજરાતીએ જેને ઓળખ આપી અને આ પાઘડીનું મહત્વ આજે આપણે જાણ્યું. પાઘડીથી જે મેસેજ લોકો વચ્ચે જઈ રહ્યો છે એ આપણે જાણ્યું. નવરાત્રીના તહેવારમાં, નવરાત્રીની ઉજવણીમાં આ પ્રકારના મેસેજ સાથે જે રીતે અનુજભાઈ ફરી રહ્યા છે, આજના યુથને જે મેસેજ આપી રહ્યા છે અને ભારતને જે ગર્વ અપાવી રહ્યા છે એની આજે આપણે વાત કરી. ફરી મળીશું આવા જ પ્રોગ્રામ સાથે. રજા આપશો. નમસ્કાર.